જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. બધો સેટઅપ કરી દીધો, સંભાર ગરમ કરવા મેલ્યો, ચા બની જઈ, ચા પીએ. તમે પણ ચલો મિત્રો, ચા પીવી હોય તો. મિત્ર આયા અમારા નાસ્તો કરવા. બતાવો ભાઈ મિત્ર, જય માતાજી રમેશલાલ.
મિત્ર,
હા, તો સંભાર ગરમ થાય મિત્રો, ચા પી લઈએ પછી સરેરાશ આજનો વિડીયો બનાવ્યો તો આજ બન્યા રહેજો.
આજના ચાલુ બ્લોકમાં મિત્રો જય માતાજી.
જય માતાજી કયો મિત્રો. હા મિત્રો, મિત્રો
મિત્રો જય માતાજી. મિત્રો
અચકાઈ જાય ગાડી હો, એક વધારું. ઓકે લાવ પેલી પણ ડીશ લાવો, હાથમાં ફાવ ફાવતું નહીં યાર મિત્રો.
આ અમે એટલે પેલો
હા, પેલા કાળુભાઈ બતાવો, કાળુભાઈ ઇડલી ખાવા આવ્યા તો. કાળુભાઈ કે વિડીયો આપવાનું હોય યાર, એમ કે મારે કાળુભાઈ લે કોક બોલો તો ખરા. માતાજી, જય માતાજી મિત્રો, એમ તો કયો મિત્રો.
હા,
હા, કોઈ જોવાનું અને પછી બોલવાનું. આ મિત્રો આ માણસ એક જાતનું, એમ સમજી લો હું આરે હું અરવિંદ આ હ, એટલે હવે એ વાતો કરો મિત્રો, મજામાં હોય.
હા હા બરોબર. હા મિત્ર, મજામાં છું.
હા, હું હું કાળુભાઈ બારિયાસન એમ તો કયો.
અરવિંદભાઈ કારુભાઈ બાલ્યાસન નો બોલું.
હા, ઈડલી ખાવા આયા અરવિંદભાઈની.
ઇડલી ખાવા એક નંબર બનાવીએ ભાઈ હો.
ચા આખી તો હ નહીં હજુ.
અલે બનાવીએ, ખબર હે મને.
હા, બનાવી બનાવી. ઓકે, ઓર્ડર હું પછી તમારે લઉં બરોબર મિત્રો. કાળુભાઈ પછી લઈએ વિડીયો. ત્રણ ઢોસાનો ઓર્ડર મિત્રો પેલા કરી દઈએ,
એક અમનો બનાવવાનો, એક અમનો બનાવવાનો.
એટલે ટોટલ ત્રણ ને ત્રણ પેલો ને. હા, અને એક અમનો ચાર, એક તો આલ્યો. તો ભાઈ સંભાળ જેવો.
પહેલા કરતા મસ્ત ટેસ્ટમાં સરસ સરસ બનાવે છે.
હા, સુધારો થઈ ગયો ને.
સુધારો કમ્પ્લીટ થઈ ગયું.
હા હા
આ સરગવો નાખ્યું છે તમે?
હા, કાજુ બદામ ભેળી નાખ્યો ગોજી, સમજાવજો.
કાજુ બદામ નાખ્યા પણ થોડો લાઈટ હતી ને એટલે થોડું મોટું રહી ગયું.
પેલા ગોગડા કાજુ બદામ ના થોડા ચાઈને ખાજો, વિટામિન થી ભરપૂર.
હોવા ડબલ્યુ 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 બી વાળા હશે ને.
ડબલ્યુ ડબલ્યુ ઈ કે બી. જો ગોવાજી, આ તો ડબલ્યુ ડબલ્યુ ઈ વાપર્યો.
લાવડો ફટાફટ એક વાટકી ભરી દેજો, એટલે હું ભરી દેજો.
લાવ, હું ભરિયાલું લાવ, ચમચો હોય લાવો ને, આજે આખું હોય લાવો.
લે
એક ગેસનો બાટલો પતી ગયો મિત્રો. આજ ગાડીઓ ચાલુ થઈ મેકેનની, તો ડ્રાઈવર સાહેબ આયા મિત્રો નાસ્તો કરવા.
એ જોવો હવે.
કોરે કોરું ના લેતા ના કા ડચુરો રહા મિત્રો. કાળુભાઈ, કાળુભાઈ આમ કરો,
ના ના ના, કમ્પ્લીટ છે.
ડચુરો રહા લેજો સંભાર.
નહીં નહીં, ડચડો નહીં રહેતો, ડચડો નહીં રહેતો.
શું કેવું મિત્રો, પૂછવું પડે યાર અમારે કાળુભાઈ.
કોઈ કલર પકડ્યો ગોવાજી?
પકા પકા દે, સીઝન આવી હે,
કલર કોઈ પકડા દાળો જાય.
સીઝન આવી, સીઝન.
હા મિત્રો જોજો, કલર પકડા કોઈ કલર,
લે, વાત જ જુદી. લે, હા.
વાત જ જુદી હે.
બોલો ભાઈ, આ સાહેબ ને
બોલો ને સાહેબ, સાહેબ આવો બોલો. લ્યો કાળુભાઈ થઈ ગયો ઢોસો તમારે તો.
દેખો દેખો.
રમેશલાલના પદ ઓકે.
ઓકે,
સંભાર બંભાર જુઓ તો પૂછો. બોલો ને સાહેબ.
હા હા, પૂછો પૂછો.
હા બનાવી દો.
એ કાળો પાડો છે. હા,
ઈડલીના વડું
થર્ટી
હદ નહીં રૂપિયો ભૂલી ગયો ઘેર છૂટા લાવવાના. શું કે આવું મિત્રો, પછી આલજો પિન્ટુભાઈ.
અરે ભાઈ, ઠંડી વાસી
ઠંડી વાયા
બરફમાં મોટા થયેલા, ઠંડી વાતી છે.
ઠંડી વાતી હોય તો યાર એક વાગે આવવાનું રાખો તમે. જો વાટકી વાટકી હાલતા હો ને, બીજો જોવો તો ભરી જો, ભરી આલું. ઓકે મિત્રો, ઢોસા બનાવી દીધા, આપી દીધા ગ્રાહકોને.
ભરપૂર શરદીની કોઈ દવા નહીં, દેશી દવા છે. આ સંભાળ જોવા મારો ખાલી ઘૂંટરે ઘૂંટરે મુખડું મલકાય.
આયુર્વેદિક આયુર્વેદિક
આયુર્વેદિક સગડાઓ.
દવાખાના બંધ. કાળુભાઈ, કાળુભાઈ બતાવો, દવાખાના બંધ,
દવાખાના બંધ.
બંધ થઈ જાય, તરત ખાય.
બધું બંધ. હા હરગવો ખાય દવાખાના. આરે હરગવો રહ્યો ને, આરે વિટામિન.
આવો ને તમે આ બાજુ.
હા આરે હરગવો રહ્યો ને, અમે આરે કડવો વાપરીએ બધા, પેલો મેઠો વાપર આ રોડ વરની સાઈડ વાળો, એટલે તમને કશું જ ના થાય શરીરને, કશું
એવું આ રોડ ઉપર મળે એ રે. હા, એટલે ઠેઠ સુધી તમે સાફ કરી દીધું
હા, ઠેર
બસ ઠેઠ ઊંધી.
એવું હોય.
હા હા બીજો ચોય તમારી નજરમાં હોય તો કહેજો.
તપેલા તપેલામાં આવે ને એટલે કરવો હોય મેઠો થઈ જાય, પરચો પૂરો.
અમે
મને વિકી કહેતો હતો યાર મગલાલ વાળો કે
વાત સાચી.
પરચો પૂરા.
આ બધા વિડીયો જોવા તારા બુડા ખુશ થઈ ગયો.
હા કોણ?
હું એક દાડો હું બોલાવી લાવું વિકી મગનલાલ વાળો.
ઓવો ઓવો લેતા હો, લેતા હો ભાઈ.
એક દાડો હું તો
આ બાજુ
ક્યાં ક્યાં રમેશલાલ, પાણી ઠંડુ ગરમ કરવું પડશે મિત્રો, ગેસ થઈ રહ્યો આજ, નકર કરો તૈયાર. એટલે હાથ ધોવા કે નાહવાનું હતું રમેશલાલ?
તે તમે નવો બાટલો નતો લાવ્યો ભાઈ?
હાથ ધો. પેલા ગોવાજી તો ડીશો ધોવાની હોય યાર, દૂધો નીકળી જાય ઠંડા પાણી તો ટેવ પડી જાય મિત્રો.
બરોબર શેઠ, મુલાકાત બદલ આભાર.
હા
એકસો દસ રૂપિયા આલ દઉં,
હા, બરાબર. ઓકે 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 ઓકે.
બરોબર? ઓકે ને
આ બાજુ, આ બાજુ.
હા, બસ કેમેરામાં જોવાનું.
અરવિંદભાઈ?
હા
એકસો દસ રૂપિયા બરોબર, દસ રૂપિયા પાછા આપો.
હા જમા જમા બરોબર છૂટે.
ના, જમા નહીં, મસાલો ખાવો પડશે મારે યાર.
છૂટા નહીં કહેજો.
મસાલો વાર્યો ચાલશે, ઢોસા ઉપર નાખું એ ખાવો.
એ ના ચાલે યાર, ગરમ મસાલો આવે
અરે અરવિંદભાઈ, છૂટા નહીં કહેજો, છૂટા નહીં.
છૂટા નહીં યાર કારુભાઈ.
તો એ
અને આ વિશ્વાસ પાત્રું કહેવાય, બરોબર? અમાર તો જમર ને એટલે તમારે ચોય નહીં ગયેલા.
તમારે વિશ્વાસ પાત્ર પેન કરવાનું પડે.
તમારે તમે ચોક બાર બાર જ્યાં હોય.
એવું નહીં મારા ભાઈબંધ, જો વિશ્વાસ પાત્ર તો અમારે કરવું પડે.
હા, વિશ્વાસ પત્રું કે પાત્ર?
પાત્ર પાત્ર.
ગાડીનો મિત્ર, ગાડીનું આપણા વીમા પાર્સિંગ થઈ ગયું, ઇન્સ્યોરન્સ પાર્સિંગ કરવાનું બાકી હે, તો બે દિવસમાં આવી જશે. કાલ પરમ દિવસ ગાડી આવી જાય મિત્રો. આમાં આ ગાડીમાં આપણને ફાવતું નહીં બધો સામાન લાવવાનો મિત્રો. અને રાયડો વઢાઈ ગયો જો મા પપ્પા એમનો મિત્રો, બતાવો મિત્રોને. વાઢવાનું ચાલુ હતું, વઢાઈ ગયો બધો લગભગ. હવે આ વહી બતાવો મિત્રોને. મા પપ્પા એમનો રહી લેવી હોય ને વઘાર માટે તો લઈ જજો. જો ગોઠવણી થાય ચાલુ, ગોઠવવાનું ચાલુ મિત્રો. વાઢી દીધો જો, એક દિવસમાં તો વાઢી નાખ્યો મિત્રો. ઓકે મિત્રો, તો ગ્રાહક કોઈ હ નહીં, બેઠા છીએ ગોવાજીને બે, ગ્રાહકની વાટ જોઈને બેહી રહીએ મિત્રો. આ જો જાદુ, હજુ ઠંડી નહીં ઉડી મિત્રો, જાદુ ને.
આ જો ઠંડીમાં મિત્રો પવન આવે છે ઠંડો, આમ ગળાક રહે એટલે શાંતિ બેઠા ઈ.
હા,
આવશે આવશે ગળાક આવશે, ગાય ઘા આવે એટલે તો પા આવી જાય પા
ગાય ગા હંગાત આવે. આ તો હું એક એક આવે હંગાત આવે એવું મિત્રો.
અંગાત આવે, અંગાત આવે, તો નક્કી ના આવે.
તો ગ્રાહક આયા હતા, બુણી બુણી કરી દીધી હે, હવે બેઠા છીએ મિત્રો.
તો
ઓકે, ચર્ચા કરીએ, જેમ કોઈક યાદ આવે એમ તમને પણ જણાવતા રહીએ મિત્રો. તો બન્યા રહેજો
આજના ચાલુ બ્લોકમાં
મિત્રો.
મિત્રો ભૂલતા નહીં.
મટીરિયલ યાર વકરો નહીં એટલે આવક નહીં એટલી જાવક મિત્રો યાર.
એક જાય એક તૂટી જાય થઈ રહે.
કાલ તેલનો ડબ્બો વાલા એટલે આજ ગેસ પાવ થઈ રહ્યો એક મિત્રો. તો ગેસ પતી ગયો મિત્રો. ચિરાગભાઈને ફોન કર્યો, વાટ જોઈને બેસીએ ચેટલા આગે આવી ચિરાગભાઈ. ઓવેલે આસણું એવું કીધું દસ પંદર મિનિટ કહી, પણ યાર કલાક બે કલાક છે ભૂલી જઈ ખૂબ પછી.
સાડા અગિયાર બારે વાગી જાય. મેં કઈ નક્કી
આ રે પાઇપ જુઓ મિત્રો, વળી જઈ લગભગ બદલવી પડશે. જો લીક થતી છે ને, દેખાય લીક થતી છે તો આ તૂટી જાય ને પાઇપ, એ લીક થતી છે તો બદલવી પડશે મિત્રો. બાટલો આવે પછી બધું આગળની કાર્યવાહી કરીએ મિત્રો. આ તો બાટલો થઈ જ રહ્યો, પણ પેલો બાટલો હવે આવી રહ્યા ઉપર, આવી રહ્યાની કગાર ઉપર જ છે.
એ આવી જ રહ્યો એમ જ કહેતો ચાલો.
પેલા આનું કરીએ ને પછી એનું બધું જોયું જ. હેડો મિત્રો, સંઘ જાય હે બતાવું હો.
માતા નહીં આગળ નીકળી ગયા.
ચોકડ જાય ગોવાજી, સંઘ ચો જતો લાગે?
ખબર નહીં હજુ આપણે પૂછીને જો બોર્ડ નહીં મારી ઉપર.
બોર્ડ માર્યું લગભગ ઉમિયામાં એ જતો લાગે સંઘ. ઝૂમ કરીએ, ઝૂમ કરો. જય માતાજી. હા ચોકણ ઉમિયામાં જ જાય ને? હા, ઉમિયામાં જાય રથ મિત્રો. જો મારા પપ્પા હેડે કુ રથમાં. બોર્ડ દેખાતું નહીં યાર, પેલું બોર્ડ લખેલું હોય મિત્રો, બોર્ડ પણ વચાય એવું નહીં, થોડું નેનું બોર્ડ હોય એટલે ઉમિયામાં જ જાય લગભગ રથ.
માણસો આગળ બહુ હેડી ગયા.
હા,
સ્ટાફ આગળ ગયો,
સ્ટાફ આગળ ગયો ને?
સ્ટાફ આગળ ગયો.
હા, બધો આગળ હેડીને ગયો મિત્રો. આ મારા પપ્પા જાય હે લગભગ, એ વર્તા આવે એટલે પૂછીએ. હા, મહેશભાઈ, આ મહેશભાઈ કયું કોમ?
જમનાપુર.
જમનાપુરથી મિત્રો આવી ગયા નાસ્તો કરવા માટે. તમે પણ બાકી હોય તો કહી દો જમનાપુર વાળા ભાઈઓને કે આવી જાઓ.
જમનાપુર વાળા બધા ભાઈઓ આવી જાઓ ભાઈ, જોરદાર ઢોસા મળે ને મજા આવી જાય.
એ બી નાસ્તા સેન્ટર.
હા, એ બી નાસ્તા સેન્ટર
લોકેશન કયો આપણે નહીં દેખાતું એટલે કહી દો કઈ જગ્યાએ તમે તમારી રીતે.
મેકેટ કંપનીની બાજુમાં જ છે, પણ થોડું અંદર પણ મળી જાય એવું જ છે.
હા, પાસરિયા ચોકડી.
પાસરિયા ચોકડી જોડે.
હા, તો મહેશભાઈ આવી ગયા. મહેશભાઈ ને મહેશભાઈ ગોતીને આયા હા મિત્રો.
હા મહેશભાઈ, હા વિશાલભાઈ અંગાત આયા એ ડીજે ના ઓપરેટર.
હા વિશાલભાઈ આવો કે યાર, ડીજે ના ઓપરેટર યાર.
મેં ઓપરેટર ને બતાવો ભાઈ અમારે.
ઓપરેટર ભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો, પેલા હું ના પડશે ઈવન શરમ આવે યાર મિત્રો, શરમાવાનું ના હોય યાર, શરમાઈ જઈ યાર મિત્રો.
એ વિશાલ જો આ બા આ બાજુ આ બાજુ શરમ આવે, શરમ રાખી મેન ના આવે.
કરવાનું છે.
ધંધો નહીં.
તાણ સોશિયલ મીડિયામાં આવે ને યાર. લ્યો મિત્રોને ઢોસો અલગ હોવાથી ખવડાવો. પેલા એક બે વાર શરમ આવે, પછી વિડીયોમાં આવી ગયા પછી પેલા મને શરમ આવતી હતી, પણ મિત્રો હું ગોવાજીને તમે નહીં મોનો, હું બ્લોગ બનાવતો તો ગોવાજીને તો મેં કીધું જ નહોતું કે હું બ્લોગ બનાવીને આવી રીતે અપલોડ કરું. પછી ગોવાજીએ જન જોયું ને પછી ગોવાજી શરમાવા માંડ્યા હતા. પૂછો
વાત સાચી છે મિત્રો,
હવે હવે ટ્રેનિંગ પકડી કમ્પ્લીટ નહીં, થોડી વીસ ટકા ત્રીસ ટકા આવી ગઈ છે, સિત્તેર ટકા બાકી છે, એ સો મહિનામાં આવી જાય મિત્રો.
શું ગાડી ફેરી બતાવવા જતો.
એટલે શરમાવાનું નહીં મિત્રો, પહેલા પહેલા કાઠું થઈને આવી જ જવાનું અને બોલી જ દેવાનું વિડીયો, બરોબર મિત્રો?
ના ના બધું નાંદા હે.
પકડો
હારી આયો
વિડીયોમાં આવી, હું તમને સીધી લીટીમાં સમજાવું. વિડીયોમાં શરમ આવતી હોય તો આવી જવાનું, ઓય આયા પછી જે બોલવું હોય એ બોલવાનું, વાર્તાલાપ કરવાની, ચર્ચા કરવાની, મને માહિતી આલવાની, શીખવાડું. કોઈને શરમ આવતી હોય એના માટે કહું હો મિત્રો બધાને. બીજું બધું મારે એડિટિંગ કરવાનું હોય, હું એવું લાગશે તમને ગમે એ રીતનો જ વિડીયો મેલે. હું શું કેવું ગોવાજી, એડિટિંગ મારે કરવાનું હોય, તમને તમારો વિડીયો જોઈને શરમ નહીં આવે એ રીતનો વિડીયો હું બનાવે મિત્રો, અને ચેનલમાં આપણી અપલોડ કરે તો કોઈ મિત્ર શરમના બાબતે રહેતા હોય તો ચિંતા કરતા નહીં.
સાચી વાત છે.
કેમેરો ચાલુ હોય એટલે પહેલાં પહેલાં શરમ તો મને આવતી હતી, હું એ બહુ શરમાતો હતો, બહેરો હતો ને એનો નાની બાયડીઓ તો હું શરમાય એવો શરમાતો હતો. હંતાઈ જતા હતા, હું આમ જતા, મારા ઘરનો શરમાઈ, અત્યારે હાલય શરમાઈ. બોલી ના એકી બોલવામાં હું નહીં બોલવા વાળો, આવવાનું વાતો કરવાની જેમ આ એમ જ વાતો કરે છે. કેમેરો હવે ચાલુ રાખીશું, વાતો કરે જવાની, બતાવવાની જવાબદારી મારી આપણી ચેનલમાં મિત્રો. કશું શરમાવાનું નહીં યાર, શરમ છો ઊંધી રાખવાની. આપણો સોશિયલ મીડિયાની અંદર આપણો કોઈક દિવસ કોમમાં આવે, વિડીયો જોવા થાય, આપણા ફોટા હોય તો જોવા થાય. બધા આ યુટ્યુબરો બધા, અમે મેં એવું વિચાર્યું કે બધા યુટ્યુબરો નહીં શરમાતા તો આપણે હની શરમ યાર. કોઈ કોઈ નાસી તો જવાનું નહીં, શરમાવાનું લગી રહે નહીં. નાસી જવાની વાત અલગ, પણ લગી રહે શરમાવાનું, આવી જ જવાનું.
એ તો મને ઘેર જ ફોન કર્યો.
ઓકે મિત્રો, મિત્રને લ્યો મહેશભાઈ, અરે વિશાલભાઈ લ્યો, વિશાલભાઈ થોડા શરમાઈ મિત્રો.
ઓપરેટ ઓપરેટર એ પણ શરમો અહીં શરમા આવું ના જુઓ.
વિશાલભાઈ જુઓ, હા ઓપરેટર ઈકણ અને ઈકણ તમારે ડીજેમ તો રોજ વિડીયો હોય યાર, તમારે ચો શરમાવાનું આવે હે?
ઠીક. હમ શૂટિંગ જ હોય
વિડીયોનું ના આવે ચાલુ યાર લગન સિઝન
જો હજાર તો હજાર તો ભાઈ વિશાલભાઈ, હજાર તો કેમેરા તો
વાંધો. એક નંબર એક નંબર ઢોસો અને આવો સસ્તો ઢોસો કોઈ ખવડાવશે નહીં.
તો હસજો તો ગામમાં કહી દો આપણા બધા મિત્રોના પણ ખવડાવશે નહીં. હા મારા ભાઈને ખબર પડી
તમારા વિડીયો જોઈએ અને ફોલો કરેલા પછી ચોય ના ખબર હોય.
એવું. Thank you thank you યાર. ભઈલા બધા ભાઈના મિત્રો આવજો નાસ્તો કરવા માટે આપણા AB.નાસ્તા સેન્ટર મિત્રો.
હા હમ આવી જજો.
હા એકવાર ટેસ્ટ મારો, ના ગમે તો પૈસા નહીં આલવાના બસ મિત્રો, મને ખોટું નહીં લાગે, ફૂલ ગેરંટી યાર, ગુજરાતી ભાઈઓ માટે ફૂલ ગેરંટી.
વોરંટીની ગેરંટી.
ઓકે મિત્રો,
તમે એકલા એકલા ગયો.
વિષ્ણુભાઈ આયા મિત્રો, વિષ્ણુભાઈના દર્શન કરાવું. ચાલો જીવી લઈએ, ચાલો જીવી લઈએ.
હમ
વિષ્ણુભાઈ મજામાં?
મજા મજામાં.
વિષ્ણુભાઈ નાસ્તો કરવા આયા.
હા
કેવું કયો, શાંતિ?
ચાલો,
કોક બે શબ્દો મિત્રોને કયો યાર.
કાલે તમને પેલા ભાઈ આવ્યા હતા ને જે,
હા મને આપણે જે ટેકો કર્યો એ આયા હતા ભાઈ.
હા તેવો કર્યો,
હા
એમને મદદ કરી, સારું કહેવાય. અને તમે અમે બન્યા રહેજો, હિંમત ના હારતા બા.
હા બરોબર, સો ટકા સો ટકા સો ટકા. ના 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 ના, તમારો સહારો, તમે જેમ મને આટલા બે શબ્દો કે એટલે વિષ્ણુભાઈ બધા મિત્રોનો સપોર્ટ એ સારો મળે આપણને ચેનલમાં.
હા હા બેઠ, હા અહીં બેઠા, એમ તો અમે બેઠા છીએ.
હા હા વાંધો નહીં.
શું કે ગોવાજી,
સાચી વાત છે વિષ્ણુભાઈ બેઠા.
હા હા
ગોવાજી ઢીલા પડ્યા, ચિંતા ના કરો.
અરે હા, ઢીલા નહીં પડીએ તમે હોવાને.
હવે
મંદા પડતા નહીં.
મંદા ના પડતા અને ખાવા બાવાનું રાખો.
હા ખાવામાં તો કઈ પણ ડૉક્ટરે વરહ કીધું, હોવ પેલું મોનનું નળે ને કે વરહ પછી આમાં તો એમ
અને મોચમ જેવું એવું. હા હા
ખબર પડી
કીધું.
એવું.
ગમે તે ખાવા
અમારામાં તો ભાઈ મોચમ.
આ ચેનલમાં બધા મિત્રોનો તમારો સાથ સહકાર સારો મળે એટલે
બોજે મેં કા હાબુ થાય.
હા હા કિશન દેસાઈનો ફોન આવ્યો.
હિંમત થોડી બની જાય. હા વાત કરજો.
પેલા ભાઈ બોલ ભાઈ.
એ તમારા માટે જ ના કહેવાય, હા ભાઈ જ છે
કરજો કરજો આવજો. હા, કિશનભાઈનો ફોન આવ્યો મિત્રો, આપણે કીટ આપવાની ને વાત કરીએ હો. શું કી
કે એમાં કે ઢોસા બનાવડાવ્યું ના કે.
હલો.
કિશનભાઈ, જય માતાજી.
એટલે કઈ છો લા તમે?
અરવિંદ બોલું.
હા બોલો.
ચાલો જીવી લઈએ.
હા, હું જીવીએ જ છે.
તો પેલા પૈસા હું કાલ પરમ દિવસ કાલ કાલે પોકાડું, તમે આવજો ને ઓટો મારજો ને. હું આપું, કેટલા આપવાના?
તમારા હાલવાના પંદરસો.
હમ
પંદરસો. હા, સો ટકા. તો હું કાલ આપું તમને. આપણે તમે ઓટો મારશો? આપણે નાસ્તા,
ઓ ઓ મારે તો હવે તમે કઈ છો?
હું નાસ્તા સેન્ટર એવું વિષ્ણુભાઈ આયા.
ના વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ.
હા, વિષ્ણુભાઈ આ રહ્યા ને, મારે જોઈ નાસ્તો કરી.
અડધી લઈને નેહરી ગયો લ્યા, અડધી લીધી.
ક્યાં કામ?
એટલે હવે અમે એક લગન આવે હ.
ઓ બાપા, હું મેં એટલે જ વિચાર કર્યો, મુકું પેલા એસક્યુટીશીપ ના ઉભા હોય તમે, એટલે કાપ્યો.
ના ના, તો અગિયાર વાગ્યા લગન આવે તો જતા હું.
ત્રેવીસ ત્રેવીસો રૂપિયા થયા છે.
કેટલા
ત્રેવીસો.
થશે થશે, ચિંતા ના કરે. ગોવાજી લખાવા બીજા બે ત્રણ હજાર રૂપિયા.
હા, મન મક્કમ રાખો.
અને મેં અભણ લખ્યું.
મન મક્કમ રાખો.
હા
જોજો ગ્રાહકને પૂછો.
બોલો ભાઈ.
તો વિષ્ણુભાઈ મિત્રો આયા આપણે કીટ વેચવા માટે. ટાઈમ મળે તો રવિવારે થોડું જઈશું હંગા, તો ટાઈમ મળે તો અડધો કલાક આવી વિષ્ણુભાઈ, ટાઈમ મળે ને ટાઈમ કાઢીને હો, કારણ કે એવા કોમમાં.
હા, એમને લખાઈ હતી ને લેવા આવ્યો.
હા હા, આપણે કીટ લખાઈએ ને એટલે વિષ્ણુભાઈને.
બે કીટોના પૈસા
હા હા, બે કીટોના આપણે કીધું હતું એટલે એ બી નાસ્તા સેન્ટર તરફથી આપણે મિત્રો આપીશું.
એ બી નાસ્તા સેન્ટર. હમ
એટલે થોડો સીન લેતા આવીશું, વિષ્ણુભાઈ અંગાત જઈશું હો મિત્રો.
હમ
આવીશું વિષ્ણુભાઈ હો.
બધા મુલાકાતે કરી લઈએ.
હા, મુલાકાત બચારો યો ને એને ભાડીને એટલે ખુશ થઈ જાય નહીં.
હમ મુલાકાત મેનો.
સાચી વાત, સાચી વાત, સાચી. એ રીએ જ પ્રેમ ભાવે રહ્યો યાર વિષ્ણુભાઈ.
હમ હમ
આપણે જઈએ ને જે અને ખુશ થઈ જાય ને, એ જોયા લાયક હોય મિત્રો.
હમ અરે વડું નાખ ને, વડું ખાવું, વડું હાલ લાગ્યું, મસ્ત લાગે.
એટલે આપણે જઈશું હેડો. વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ ને હાલો ને. હા હા હા, વડું હાલો, વડું મસ્ત નહીં વિષ્ણુભાઈ? જો
કર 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 કરવા
વિષ્ણુભાઈએ વખોણી મિત્રો આપણું વડું.
ને વડું ખાવા આવજો પા મિત્રો, ભૂલતા નહીં.
હા, આવતા જતા કોક દાડો ટેસ્ટ મારજો.
અને એના કારીગર ગોવાજી પા.
ગોવાજી
હા,
હવે એટલે ગોવાજીનું તો
વડોના કારીગર મિત્રો,
બનાના કારીગર.
ગોવાજીનું તો મન રાખજો જ ના પેલી
વાત જ ના થાય. વ્હાઈટ ચટણી સંભાર, આનો સંભાર નહીં ખાવો?
વ્હાઈટ નાખો, વ્હાઈટ જ થોડીક જ સંભાર તો થોડો બહુ થઈ ગયું.
હા ને હા, ચટણી નાખો વિષ્ણુભાઈ.
સંભાર તો જઈએ એટલે એ ખવડાવશે ને બાપુ.
હા ચોકન.
ના તો જવું પણ ખાવા નહીં રહું પાવું તો જવું, સાઈડ ઉપર જવાનું.
હા, વહી વહી ખવડાવીને મોકલીએ વિષ્ણુભાઈ નારાયણ. ઓકે મિત્રો,
આવજો.
ગેસનો બાટલો આવી ગયો મિત્રો. ચિરાગભાઈ આ જો આ લગાયો, પણ હવે થોડીક વાર બારલી કોર રાખીએ. એક ઢોસાનો ઓર્ડર કરી દઈએ પછી અંદર મિલીએ, બરોબર? ચિરાગભાઈ પૈસા પછી મળશે, હોબળ્યો?
ગોળી નહીં કરીએ તો પંચર કહે તો
પાણી પીવા દે ભાઈ.
દવા લીધી હાલ જ.
મોદા પડ્યા ચિરાગભાઈ એટલે મોડા આયા મિત્રો હો, લેટ આયા. જગદીશભાઈ કડક રાખો ઢીલો? નોર્મલ લ્યો જગદીશભાઈ, કડક નહીં કરવાનો ઢોસો કે રેગ્યુલર રાખવાનો, એકદમ નોર્મલ.
આ ચિરાગભાઈ પૈસા લેવા ફોન આપતા નહીં, પાછા મોજા પડે.
પૈસા યાર ચિરાગભાઈ ગેસના ગરીબોના બહુ લેશો નહીં,
હું ભાઈ મોજા પડો તમે
નકર પછી તમે બીમાર પડશો યાર,
વાપરી શકતા નહીં, દવાખાના લાવજો.
વાપરી શકતા નહીં. હા, વાપરી ના શકતા હોય તો ગોવાજીને લઈ જાઓ.
અરે ભાઈ, કેટલી બનાવો એ બી નાસ્તા સેન્ટર.
હા, ઈડલી બની આલો ભાઈ. હા, વળો ખાવો હોય તો બનાવો. હવે ગેસ આવ્યો મિત્રો, વળો બનાવી દઈએ હવે થોડો.
એવું
હોવે, પણ એમાં થોડી વાર લાગશે, બેહવું
બરો ખાવા
વાર લાગે, વાર લાગે.
પડશે તમે
માં મોટા હતું મને આ તમારે હોમી કોઈ રોજો કરવાનું.
તો. ઈડલી ખવડાવી દો ચિરાગભાઈ, બરોબર?
હા, ઇડલી ખતરનાક મસાલેદાર.
હા, જો હોસ્પિટલમાં જઈને આવ્યા ને, આપણે એ રેગ્યુલર ઈડલીનો નાસ્તો કરો ને તો હોસ્પિટલ ના જવું પડે.
હા, અલગ આવ્યો છું. હા, એ વાત સાચી.
માં તમે
કારણ કે અમે યાર તળેલું બળેલું આવા જ નહીં ને.
હા તળેલું નહીં,
હા, નેચરલ વસ્તુ એટલે.
નેચરલ.
એટલે એ પ્રોગ્રામ ચાલુ કરી દેવડો.
જગદીશભાઈ કડક બની ગયો હો મિત્રો. તો હશો
ચલો ભાઈ, ચલો ભાઈ, બને તૈયાર તૈયાર.
ગેસ સમુદ્ર જ પતી ગયો તો ને યાર.
તારે બધા બધું બંધ નથી થઈ ગયું,
ઠંડુ પડ્યા.
લો ભાઈ જગદીશભાઈ, લો ગેસ યાર પતી ગયો હમુરદો ને યાર. ચિરાગભાઈ યાર વાયદે ચડાવી મિત્રો, ધંધાવાળા માણસને. કેવું સાહેબ બોલો ને મિત્ર? ઓકે, ગેસનો બાટલો અંદર મેલવાનો, મેકી દઉં મિત્રો હું.
આમાં ઘડીક ને મૂકીએ મિત્રો.
ઓકે, આ ભાભી પાસે પાવર કરે ને રે ભૂરાભાઈ આયા જો મિત્રો.
ફરી વાર, ફરી વાર.
પેલા ઘેર ભાઈ એના જોડી પાવર નહીં કરતા, આપણે ઘરનો જોડી. એ રે ભૂરાભાઈ આમ જો બોડી જો ખાલી સા Steel body.
સ્ટીલ બોડી, સ્ટીલ બોડી.
ચાર ગાડીઓ અમારે ખેંચી હેડે જાય એવા ચાર ગાડીઓ.
કેટલી ગાડીઓ? ચાર ગાડીઓ ખેંચી નાખે ભૂરાભાઈ મિત્રો.
હા, ફિલ્મ પ્લાસ્ટિક થઈ ગયા.
ઊંધા ફરીને ચેવા મલકઈ. અરે વિડીયો ભાભીને બતાવજો બા,
ઓ
બતાવું છું.
ભાભી કાબુમાં રાખજો.
પાંચ પાટલા તો હંગાત સભા કરા ગેસના.
ગેસના પોચ પોચ બાટલા ગભા કરો. સાચી વાત હે મિત્રો,
મારા સુખ દુઃખ નો સાથી કહેવાય. બીમાર પડ્યો ફટલે આવી ગયો.
સુખ દુઃખના સાથી.
હા, મારા
હા મિત્રો, ભૂરાભાઈ આપણે બાલિયાસન ગામમાં કોઈને જરૂર હોય, કોમ કોઈ તકલીફ હોય ઘેર તો ઘરનું કામ કરાવો પણ ભૂરાભાઈ.
બીમાર પડો.
આગળ કચરા પોતું
અરે યાર, આ તો એ મહેનત ટેકામ ના ગણાય મિત્રો.
અરે તારે આવી ગયો.
યાર પોઈન્ટ પકડાઈ ગયો યાર આપણો ભૂરાભાઈ પા.
એ તો ઘેર કરવું પડે.
કેર કર, કેર કરવાનું એમ કહું યાર.
હા, ઘેર કરે. એનો હું સાક્ષી હું.
એવું કેર કરીને તો એ તો ભાભી કેર કોમ કરીએ મિત્રો, તો ભાભી હું આમ યન સારું લાગે, ઘરનો સારું લાગે કે આપણે ઘેરે હેલ્પ કરી, સમજ્યા?
ઓવા ઓવા.
કરું જ છું.
પણ બહુ ના કરતા ને, ભાભીને ટેવ પડી જશે.
ભાભી ભાઈ લુગડો આવશે.
નકર મહેમાન આવશે ને તો ભાભી કચરા પોતાનું પૂછશે ને મહેમાન કે ચમ આ બધું ઓમ પડ્યું હતું, કે અમારા ભાઈ બહાર, કે તમારા ભાઈ બહાર ગયા, આજ બહાર ગયા એટલે નહીં કર્યું કે કચરા પોતું. ટેવ પડી જાય યાર ઘરનો. થોડી થોડી મદદ કરાવતું રહેવાનું. હું કેવું ઘરનો મિત્રો, અમે કરીએ કચરા પોતું ધોઈ દઈએ, વાહન ધોઈએ, કોઈ એવું નહીં, કરાય ઘરનું કામ. હું શું કેવું ગોવાજી?
બુવાજી, તમારે જેવું? હા, હરિયા ઓડ.
અરે ઓટ છે આપણે તો.
હા, અડિયા ઓળખ ગોવાજી.
સવારમાં પાણી પાણી ભરીને આવવાનું આપણે, એવું નહીં ઘરે પાણી ભરીને આવવાનું.
ગોવાજી તો લુગડો જાતે ધોવી ગયો.
તમે તો નવા બૈરાને શીખવાડશો લાગે.
લુગડો હાથે તો
હા,
નવા બૈરાને આદત પડાવશો, અમને પાણી કરવા.
નવા બૈરાની આદત પડી જા આવી.
હાથમાં જોડે પાણી ભરાવો.
હા, સાચી વાત.
એ નવો બૈરો આપણે નહીં ભરવાનો યાર પૂરા.
કેવું ગેસ કમ્પ્લીટ ને હવે?
Complain complain
complete gas ચાલુ થઈ ગયો મિત્રો. તો ભૂરાભાઈ તો આપણે ધંધો કરીને પૈસા આલશું. ચમ કે કાલ કાલ તેલનું પેલું એ થઈ રહ્યું હતું તો તેલ ના એવું લાવ્યો ચિરાગભાઈ.
ચિરાગભાઈ હાલવા.
અરે ઓ તો યાર તમે જો આટલો ફરક પડે, ધંધાવાળા મોણા હંગાત ફરો ને તો ચિયા ટાઈમે તમને કોઈક શેઠ કહી દે. આ મીના કહી દીધું, જોયું કેટલો ફરક પડ્યો ભૂરાભાઈ? હા, અને અજાણ એમ પૈસા કોઈક ઘર આવે ચિરાગભાઈ ના તમને આલી જાય ઘેર આવીને.
ચાલી જ જાય, મને ચાલી જાય.
એવું તે પછી રાખો ચિરાગભાઈ હાલવા આવી યાર, નહીં આવતા
પૈસા હાલ દઈએ.
હાલ તો બરોબર. તો ભૂરાભાઈનું મિત્રો કોમકાજ સારું હો, એક નંબર કોમકાજ હો. કોઈને નોકરી બોકરી જવું છે કહું મિત્રોને, નોકરી જવું છે સારી
હા, ના, હાલ જરૂર નહીં, પણ જરૂર પડે કહીશું.
તો સુધી રહીશું ખરા આપણે.
તો આ તો જાહેરાત કરાવવા રહી ગયું હોય.
હા ચિરાગભાઈ, કેટલો વરસ કાઢશે ખરી બોડી, સ્ટીલની બોડી, સ્ટીલ બોડી તમારી
કાઢી નાખશે, મજબૂત એમ તો, પણ
મજબૂત હે ને?
કાટ ના હોય સ્ટીલની બધી.
અંદરથી બધું ઓરિજિનલ પાછા.
અંદર હી એન્જિન ખખડ્યું યાર, એન્જિન અંદર હી સાથ છોડ દીધો મિત્રો. બાકી બહારનું તો કમ્પ્લીટ તગમગ આમ થોડું એન્જિન હલી જાય યાર, કશો વાંધો નહીં તો મિત્રો થઈ જશે આસ્તે આસ્તે. રાગે રાગે હું અમારે બંધ કર્યા પછી બધું છપી આ નહો તૂટતી હતી, પોતળો એ જતો રહેતો, પછી જપ્યા પછી બધું કમ્પ્લીટ ના થયું કોઈ.
હા,
મારે ચો આવ્યા હતા તમે બધા? આ અમારા ગોમના અહીં ચોકણ આવ્યા હતા
અરવિંદજીના તો
એટલે શું કરવા આવ્યા હતા? કયો કયો તે વાઢી રહ્યા.
રાયડો વાટવા વાટી રહ્યા.
આ પલો અમારા ગોમનો ચોતરો તોડો, એ પલો એક નંબરનો દારૂડિયો મિત્રો, એક નંબરનો દારૂડિયો. મહેમાન બંધ કર્યું,
બનશે આપણે.
આપણો નો વ્યસન,
મહેમાન ખબર પડી જાય કે અરવિંદ કે છે દારૂડિયા એટલા કવી કેમ બંધ
આપણો નો વ્યસન.
ચેતી ગયા હો. એટલે આ બંધ કરો, બંધ, નાવાનું રાખો, બરાસ બરાસ ગોજી પડ્યો હાબુ વાહન ધોવાનો લ્યો ને, પેલા બુચેડો ના હોય તો થોડું ઉઘાડા બેહન પેન. અને લે નોના આ મિત્રો હું કહેવાનું કયો, આ જિંદગી ઉલ્યા બરબાદ કરી યાર, કરી જ દીધી. હવે હવે હું જિંદગીમાં જતા રહી તો કોઈના વાદે કોઈ ગોમના છોકરા ચડતા નહીં મિત્રો, દારૂ બારૂનું વ્યસન કરતા નહીં.
રાયડો જવંદી ભેરો કરવાનો તો ચવંદી ગાડી ના હેડી અને પતિ જો એટલે ફટાફટ થોડવા માંડે.
હા, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો.
બોલો હું કે આ દાઢી જઈ અને પૈસા નાખવાના દારૂ, આરે ધંધો કરવાનો, આ ઘેર ખાવાનું નહીં હો, ખાવાનું નહીં ભાવતું. હું કેવું મહેમાન?
હવે હોટલનું ખાય.
સાચી વાત. પાંચસો ના છૂટા આલે મહેમાન ના, પાછા ચોક બાઘ છે આગળ જઈને છૂટા નહીં મળત, બધા બધા આવતા કરતા. જો જો જલ્દી મારા કોઈ ગ્રાહક આવશે ને તો પ્રભાવ
હવે ના તો એ એ પાછું જાય છે તઈ
પાછું જ જાય યાર. આ પ્રભાવ પડે તમારો કે આ આયાવાના કે આ ચીસ સાલના આયા કે હોય કણ પેલા જંગલમાં પેલા નહીં હે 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 પત્તો પહેરીને હોતા.
આતંકવાદીઓ.
આ જોજો મનખોયા, અને નાવા ધોવાનું રાખો અને ગોમના બહાર નાવા તમારા કરતા તો કશું કેવું નહીં
ના પેલું ગોમનું તલાએ ભરેલું પડ્યું છે.
પડ્યું હો પડો મય. શું કેવું મિત્રો બોલો? આ મોદી સાહેબે મા કાર્ડ કરી આલ્યું ને મારા જીવી રહ્યા. શું કહેવાનું યાર, રોજ સલાહ આલો તો હોય તો કોઈ ફરક નહીં હો પાવું. એવું નહીં કે બંધ કરીએ એવું તો મગજમાં આવતું જ નહીં હોય એના, કે સુધરીએ એવું નહીં. જિંદગી આ ઘર કંટાળી ગયેલો હોય નહીં, એનો પરિવાર કંટાળી ગયેલો. બોલો, અને ગોમના ચોતરા તોડવાના કોણ હોયનું નોમે કોણ લે યાર? આવા અમારા ગોમમાં બધાના ગોમમાં હશે આવા તો. હે મિત્રો, કહેજો કમેન્ટમાં તમારા ગોમમાં નહીં કેવું ચાલશે કમેન્ટમાં કશું. આવા હરેક ગોમમાં હોય, આપણને ચી નહીં ખબર, આપણા ગોમડાવાળા એટલે બધી ખબર હોય મિત્રો. પણ સુધરી જાય તો સારું યાર, નહીં સુધરતા. ઓકે મિત્રો, ટાઈમ થયો દોઢ વાગ્યો હો, કોઈ ગ્રાહક નહીં તો એક ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ તો બનાવી દઈએ તો સુધી મિત્રો ગોવાજી સાફ સફાઈ કરી એનું બર્તન માજી. ઓકે, પોણી આવ્યું પોણી ભરી દઈએ રે. બે ને ચાલી થઈ જાય મિત્રો. નાસ્તા સેન્ટર વધારવાની તૈયારી કરીએ મિત્રો. હવે જઈએ ઘર બાજુ. આજનો ધંધો ગોવાજી ગણાવશે મિત્રો. જે પણ ધંધો થયો એ ગોવાજી ગણાવશે મિત્રો. હું જ ગણાવી દઉં કે ગોવાજી લ્યો ગણ ગણાવ, હું મેં તમે ગણીને રાખો, હું મહેમાનની મુલાકાત કરાવું.
ગા દે ગા દે, તમે ગા દો. હા,
અમારા મહેમાનો મિત્રો, અમારે જીજાજી આવો. અમારે જીજાજી મિત્રો, મહેમાન આપણા જેતપુરાથી અમારે, બરોબર?
આઠસો પચાસ.
કેવા મિત્રોને
તો મિત્રો આજનો ધંધો કેશ પેમેન્ટ આઠસો ને પચાસ રૂપિયા છે.
કેશ કે કેશ?
કેશ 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 કહેવાય ગુજરાતી.
આઠસો ને પચાસ રૂપિયા કેશ છે મિત્રો. પેટીએમની અંદર જે પણ હોય સ્ક્રીનશોટ લઈ ટોટલ મારીને તમને બતાવી દઉં મિત્રો. તો મળીશું ફરીથી નવા એક બ્લોકમાં. તો સુધી ગોવાજી અડકો દડકો દહીં દડુકો.
દઈ દડુકો.
ઓકે,
ઓકે, લ્યો પેમેન્ટ મૂકી દો બા ફોર્મમાં.
ચિરાગભાઈ ના આલવાના નહીં મિત્રો, ગેસના જોડવા પડશે.
હવે પૂછીએ.
સો રૂપિયા ખૂટે હજુ આમાં, નવસો પચાલવાના. અહીં યાર મહેમાન. આજનો ધંધો મિત્રો આઠસો પચાસ રૂપિયા કેશ હતા અને ફોન પે ની અંદર જે પણ હતા કોઈ ખ્યાલ નતો, પેટીએમમાં જે હતા એ કોઈ ખ્યાલ નતો. આ ભાઈને કેશ આપે એમને પેટીએમ કરી દીધા સાડા આઠસો. એટલે ટોટલ ધંધો અત્યારે જણાવી દઉં મિત્રો, આ ભાઈને આલી દીધા. ઓકે, સાડા આઠસો ને એટલે અગિયારસો ને વીસ રૂપિયા થયો ધંધો આજનો. બતાવી દઉં મિત્રો, આ ટુડે આજનો બતાવો. તો આજનો ધંધો મિત્રો અગિયારસો ને વીસ રૂપિયા. ઓકે, આ ભાઈને આલ્યા એટલે પછી હિસાબમાં પાવો લોચો પડે એટલે મેં આટલો સીન લઈને કહી દીધું, જણાવી દીધું. ઓકે બુવાજી મિત્રો, છોકરો
ઓકે મિત્રો, હા છોકરો ઓકે, સમજો ઓકે છે.
અહીંયા. હા હા, જય માતાજી કયો કે કયો કહેવાય કશું નહીં કહેવાય.
જય માતાજી કયો.
બધા મારા મિત્રોને જય માતાજી. હા.